અને આપણો એક જ શોખ છે સાહેબ યજમાન પાસે પૈસા માંગવા એના ન કરતા યજમાનને જ દો માગી લે હા હા અરિનભાઈ હું સાચું કહું વ્યાસપીઠ થી મને યજમાન પાસે પૈસા માંગવા ને ખેચામાં કેટલાક પૈસા લઈને જાઉં હું બે લાખ પાંચ લાખ વધીને 10 લાખ રૂપિયા ખેચામાં પડ્યા રે એન્થી વધારે પડ્યા રે ન પડ્યા રે એને કરતા આવા કરોડ રૂપિયા વાળા યજમાન મારી હારે ન રાખું કે જેથી કરીને મારું એક કામ ઉભો જ નો રહે ક્યાં કરોડ રૂપિયા વાળા યજમાન ધારે રાખીએ એટલે મેં સવારે કીધું એક ફોન કરું ત્યાં એ તો આપડી મોટી સંપદા છે પૈસા રાખવા કરતા પૈસા વાળા ને ભેગા રાખાય ઘણા મને કે તમે હવે મોટા મોટા માણસો ને ભેગા રાખો મેં કીધું એને જ રખાય કામ એની પાસે થાય આપણી પાસે શું થાય પૈસા એને ભગવાન આપ્યા છે આપડે એને જ કેવાય ને અહીંયા આપો એટલા લ્યો તને કેવા હે મોટા મન મનવાળા મોટા છે એટલે તો ભેગા રાખું છું નાના મનવાળાને વાળા નથી આપતો હું હવે હા સંકુચિત મનવાળાને વાળાને નથી આપતો શું કામે એ એનું જ વિચારતો હોય અને આ લોકો એમ વિચારે છે કે અમારી જ્યાં ગમે તેટલું માણસો આવે જેમ બને તેમ વધારે માણસો આવે ને કથાનો લાભ લઈ અને સૌથી મોટો પુણ્ય અમને પાવે કે અમારા ઘરે ભોજન કરીને જાય સાહેબ જેને જમાડવાની ભાવના જાગી છે ને એ માણસની ઘરે કથા આપવાની ઈચ્છા થાય મને દસ કથા જ કરવી પણ વિશાળ કથાઓ કરવી જેથી કરી અને બહોળી જ પ્રમાણની સંખ્યાઓને કથાનો લાભ મળે સાહેબ મોટી કથાઓ કરવી કારણ કે આ તો મારે ગેહે ગેહે જને જને વહેંચવાનો ગ્રંથ છે સાહેબ આવા યજ્ઞો દ્વારા તો એવી જ કથાઓ દ્વારા શું થાય જીવનું કલ્યાણ થશે મનુષ્યના જીવનનું કઈક અંશે પણ કઈક એનામાં સુધારો આવશે ને એનું જીવન આનંદિત બનશે આ કથાનો એક જ હેતુ છે મર્યા પછી તમને મોક્ષ મળે મર્યા પછી ન્યા ઉપર જઈને તમને આનંદ મળે કે ન મળે એની મને ખબર નથી પણ તમે આ કથા સાંભળી લ્યો અને એકાદો શબ્દ લાગી જાય ને તો જેટલું જીવન બાકી છે ને એમાં તમને આનંદ મળી જાય ને એટલે સમજો અહીંયા જીવતા મોક્ષ મળી ગયો તમને જીવતા મોક્ષ મળ્યો બાકી અપેક્ષાઓ રહી જાય અને નકરી તારા મારી કરવામાં કોકની અરે બાયધાજ જ કરીએ તો શું મોક્ષ મળવાનો હતો જિંદગીમાં ઉપર જઈને મોક્ષ મળે એના કરતા અહીંયા જ મોક્ષ મેળવી જાવ ને સાહેબ અહીંયા આનંદ કરીને જાવ ને એક જ હામ આપણને લાગી છે મર્યા પછી સ્વર્ગ મળે સ્વર્ગ મળે સ્વર્ગ મળે અરે મારે સ્વર્ગમાં જાવું મારે સ્વર્ગમાં જાવું એક જ ઈચ્છા છે પણ હવે જરાક આ વાતને બદલી નાખજો મારે સ્વર્ગમાં જવું છે એ ભૂલી જાજો અને એટલું નક્કી કરી લેજો હું જ્યાં જીવું છું ત્યાં સ્વર્ગ થઈ જવું જોઈએ સાહેબ હું જ્યાં જીવું ને સ્વર્ગ થવું જોઈએ મારે જ્યાં જીવું છે ને સ્વર્ગ હોવું જોઈએ પણ આપણને તેમ છે આપણને સ્વર્ગ મળે સ્વર્ગ મળે અરે તમે જીવોને આ સ્વર્ગ બનાવો સાહેબ જીવન જેવો જીવો માણસ એમ કહી જાય કે આ માણસ તો સ્વર્ગનું જીવન જીવે છે અહીંયા 36000 વર્ષનું રાજ્ય આપ્યું અને અંતે ભગવાન કહે છે જો જો જેકપોટોજી નાનો નથી હજી બે છે ભગવાન પાસે ન માંગ્યો એનો મોટો ફાયદો ભગવાને કહ્યું કે હું તમને ધ્રુજી મહારાજ છત્રી હજાર વર્ષના રાજા બનાવું છું બીજી વાત

उपकार तमारा भारी रे उपकार तमारा भारी रेवासा

ઉપકાર તમારા ભારે ઓપકાર ઓ શ્રી આજના દિવસે માત્ર ભક્તિ કરજો ભગવાનની પૂજા કરજો ભગવાનનું નું કરજો તમારે જેક કોટ લાગી જાય કારણ આજે એકાદશી છે મારે ધ્યાન હરિ નું ધરવું છે બસ ધ્યાન ધરજો નિર્ગુણા ભક્તિ કરજો આજના દિવસે કશું માગતા નહીં નકર આ દુનિયાનો માણસ તો માગવામાંથી જ પાર નથી આવતો પોતાના માટે માગી લઈને પોતાનું બંધ થઈ જાય ને એટલે એમ કે હે ભગવાન હવે મારા દીકરાને આપજો મારા છોકરાઓને આપજો ધ્રુજી મહારાજને ત્રણ વસ્તુઓનો ભય બદાર્દ આપ્યો છત્રીસ હજાર વર્ષ નું રાજ્ય વૈકુટ નું વિમાન લેવા આવશે અને અંતમાં તમને અવિચલ પદ આપું છું જે માણસ સાચો માર્ગ બતાવેચલ પદ મળે ધ્રુવજીને ખારવાઓ ગયા હોય અને ભૂલા પડે કદાચ એની હારે પેલું હોકાઈ અંતર ન હોય પણ રાત્રિના સમયે જયારે આકાશમાં નજર કરે અને ધ્રુવ નો તારો જોઈ જાય ને એટલે ખબર પડી જાય કે અમારો કિનારો કઈ બાજુ છે દિશા બતાવે ને એને અવિચલ પદ મળે ઘડિયાળ અને એક હોકાયંત્ર પણ મને ઘડિયાળ કરતા હોકા યંત્ર વધારે ગમે આ તમને કહી દઉં શું કામે એને આ દુનિયામાં મહત્વ છે હોકા યંત્ર દિશા બતાવે અને ઘડિયાળ સમય બતાવે છે પણ મહાપુરુષો કહે છે ને હું આપને કહેતો જાવ કે ઘડિયાળમાં તમે કેટલું ચાલ્યા એ તમને જોવા મળશે પણ હોકાયંત્રમાં તમને એ જોવા મળશે કે તમે કઈ દિશામાં હલ્યા જે સાચી દિશા બતાવે ને એ વાત છે સાહેબ ભલે થોડું ચાલો પણ સારી દિશામાં ચાલો તમે થોડું જીવજો પણ સારું જીવજો મસ્તી વાળું જીવન જીવજો કોઈકને ઉપયોગી થઈને જાજો એમ નન્નવ્યા જતા આટ આટલી કથાઓ થાય છે છતાં પણ ક્યારેક માણસ નો વિચાર ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે વિદુરજી પ્રશ્ન કર્યો બાપજી ભગવાન મળ્યા પછી હેનું કચવાનું એટલે એ સમયે મૈત્ર ઋષિ બોલ્યા છે વિદુર ભગવાન મળ્યા ને પણ ધ્રુવ કચવાયા એટલા માટે કે મારે માગવી જોઈતી હતી મુક્તિ અને મારે મંગાઈ ગયું બંધન પેલા વેલા આવી અને માતા સુરુચ વંદન કર્યા છે કે માં તમે મેણું માર્યું ન હોત તો મને ભગવાન મળ્યા ન હોત ત્યારબાદ સુનીતિને વંદન કર્યા છે આજ સુનીતિનું હૈયું ગજગજ ફૂલે છે કારણ આજે મને સારો પુત્ર મળ્યો પણ સારો પુત્ર ક્યારે મળે જ્યારે માં એને સંસ્કાર આપે ત્યારે જ્યારે માના હૈયાની અંદર જ્યારે એને

โฑฑนตาโฑฑนตา પીધો કસૂમી નો રંગ ઓ રાજ મેં પીધો કસૂમી નો રંગ મે પર ઢોળા ધાવણ કે ધારા એ ધારા એ ચખ્યો કસૂમી નો રંગ રાજ બને લસૂદી રાજુદી જનગીરા જગી ના જનગી ના ભયા

रंग हो राजो कसूबी एवी भीषण एवी भीषण राति के पहाड़ो नो रंग हो राज बने नो रंग हो राज बने મેઘાણીએ કહ્યું મારી જનના હૈયામાં પોઢનતા મને લાગ્યું આ કસુ નો રંગ આ માના સંસ્કાર ની વાત છે